Jammu Kashmir આતંકી હુમલાની ઘટના મામલે જિલ્લા કલેક્ટર dr manishkumar bansal પ્રતિક્રિયા આપી હતી. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા પુત્રના મૃત્યુ અંગે કલેક્ટરે પુષ્ટિ કરી હતી. પ્રશાસન દ્વારા તેમના મૃતદેહને હવાઈ માર્ગે મુંબઈ લાવવામાં આવશે અને ત્યારબાદ તેમને ભાવનગર લવાશે. સાંજના ત્રણ વાગ્યાની ફ્લાઇટમાં તેમના મૃતદેહ મુંબઈ લાવવામાં આવશે. તેમની સાથે સાથે તેમના રહેલા અન્ય સત્તર લોકોને પણ સુરક્ષિત રીતે હવાઈ માર્ગે મુંબઈ અને ત્યારબાદ ભાવનગર લાવવામાં આવશે.
कल जो जम्मू कश्मीर के पहलगाम में हमला हुआ है तो उसमें भावनगर से यतीश परमार और स्मित परमार, यानी कि जो पिता पुत्र हैं, उनका दुखद अवसान हुआ है। और एक विनोद ढाबी जो कि भावनगर के ही हैं, भरतनगर से, उनका उनको इंजरी हुई है, तो उनका इलाज चल रहा है। और आज शाम की फ्लाइट से तीन बजे की फ्लाइट से यतीश परमार और स्मित परमार की जो डेड बॉडी है वो मुंबई आएगी और बाद में मुंबई से भावनगर लाने का जो प्रबंध है वो प्रशासन कर रहा है। और इसके साथ जो टोटल भावनगर के बीस लोग थे तो उसमें से जो बाकी के सत्रह लोग बचते हैं वो भी सेम फ्लाइट से हम कोशिश कर रहे हैं कि मुंबई आ जाए और फिर उनको भी प्रशासन की तरफ से मुंबई से भावनगर लाया जाएगा। એમાં જે કાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો હતો એમાં ભાવનગરના પણ વીસ લોકો હતા અને એ વીસમાંથી એક વિનોદ ઢાબીને ઇન્જરી થઈ છે અને તેનો ઇલાજ ત્યાં ચાલુ છે. અને પિતા પુત્ર જતીશ પરમાર અને સ્મિત પરમાર જે ભાવનગરના કાલિયાબીડ વિસ્તારના છે એનો દુઃખદ અવસાન થયો છે. તો આ બંનેની ડેડ બોડી સાંજે જો ઇન્ડિગોની ફ્લાઇટ છે ત્રણ વાગે ત્યાં શ્રીનગરથી ચાલે છે અને મુંબઈ આવશે અને પછી મુંબઈથી ભાવનગર ડેડ બોડી લાવવા માટે પ્રશાસન મીન્સ કે સજગ છે અને પ્રશાસન લઈ આવશે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગઈકાલે થયેલા